રાજ્યમાંથી ધીમે ધીમે ચોમાસાની વિદાય. ત્રેવીસ સપ્ટેમ્બર સુધી હળવા વરસાદની શક્યતા. નવરાત્રીમાં વરસી શકે છે હળવો વરસાદ. હવામાન વિભાગ મુજબ હવે ધીમે ધીમે રાજ્યમાંથી ચોમાસું વિદાય લઈ રહ્યું છે. જોકે આજથી ત્રેવીસ સપ્ટેમ્બર સુધી રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે. એનો મતલબ એમ કે નવરાત્રીના શરૂઆતના દિવસોમાં મેઘરાજા રમઝટ બોલાવી શકે છે. રાજ્યમાં અત્યાર સુધીમાં ચોમાસાની સિઝનનો તેત્રીસ ઇંચથી વધુ વરસાદ વરસી ચૂક્યો છે, જે સામાન્ય કરતાં છવ્વીસ ટકા વધુ છે. આજે પાંચ જિલ્લાને બાદ કરતા તમામ જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. તો આવતીકાલે સૌરાષ્ટ્રના દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથની સાથે જામનગર, રાજકોટ, બોટાદ, અમરેલી, ભાવનગર, મોરબી અને સુરેન્દ્રનગર જિલ્લામાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે અમદાવાદ, ગાંધીનગર, અરવલ્લીમાં પણ વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. મધ્ય ગુજરાતના મહીસાગર, આણંદ, ખેડા, વડોદરા, પંચમહાલ, દાહોદ અને છોટાઉદેપુર જિલ્લામાં પણ હળવાથી મધ્યમ વરસાદ વરસી શકે છે. જ્યારે દક્ષિણ ગુજરાતના ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડમાં પણ વરસાદનું યલો એલર્ટ જાહેર કરાયું છે. સંઘ પ્રદેશ દીવ, દમણ, દાદરાનગર હવેલીમાં પણ વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. જોકે માછીમારો માટે કોઈ સૂચના જાહેર કરવામાં આવી નથી.